ચોંકાવનારા રહસ્યો અને સચોટ ભવિષ્યવાણી સાથે જાણી લો તમારી સિંહ રાશિની અસલી તાકાત. જય શ્રી કૃષ્ણ મિત્રો, શું તમે જાણો છો કે દરેક રાશિની પ્રકૃતિ અલગ અલગ હોય છે અને આ કારણે દરેક વ્યક્તિનું ભાગ્ય પણ અલગ અલગ હોય છે? જ્યોતિષશાસ્ત્રમાં કુલ બાર રાશિઓનું વર્ણન છે અને રાશિચક્રની પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોમાં જ્યાં ઘણી ખૂબીઓ હોય છે, ત્યાં જ કેટલીક નબળાઈ પણ હોય છે. આનો સ્વામી કે માલિક સ્વયં સૂર્ય છે, એટલા માટે સિંહ રાશિને સૌથી તાકાતવર રાશિઓમાંથી એક માનવામાં આવે છે. સિંહ રાશિવાળા મહદઅંશે સૂર્યના પ્રભાવમાં જ જોવા મળે છે. આ રાશિના જાતક નિડર, સાહસી અને દ્રઢ નિશ્ચયી હોય છે. સૂર્યની રાશિ સિંહના જાતકોની કેટલીક ખૂબીઓ તેમને ફર્શથી અર્શ પર પહોંચાડી દે છે અને કેટલીક નબળાઈ તેમને જીવનમાં સંઘર્ષનો સામનો કરાવે છે. પણ શું તમે જાણો છો કે સિંહ રાશિના લોકો કયા ક્ષેત્રમાં સૌથી વધારે સફળ થઈ શકે છે? તેમના માટે કયા રત્ન, રંગ અને ઉપાય સૌથી શુભ છે? આજે અમે તમને સિંહ રાશિ વિશે એવી કેટલીક જાણકારી પ્રદાન કરીશું, જેને જાણીને સિંહ રાશિવાળાઓના મનમાં ઉઠી રહેલા બધા સવાલોના જવાબ મળી જશે. પરંતુ થોભો, કેટલાક રહસ્યો એવા પણ છે જે ફક્ત વિડીયોના અંતમાં ઉજાગર થશે. તો આ વિડીયોને ધ્યાનથી જુઓ, કારણ કે આ તમારી રાશિનું સૌથી સચોટ અને ઊંડાણપૂર્વક વિશ્લેષણ છે. પરંતુ તે પહેલાં મિત્રો, જો તમે પણ ઈચ્છતા હોવ કે સૂર્યદેવના આશીર્વાદ તમારા પર સદા બનેલા રહે, તો આ વિડીયોને લાઇક કરો. કોમેન્ટ બોક્સમાં તમારા રક્ષક દેવતા સૂર્યદેવ માટે જય સૂર્યદેવ, ઓમ સૂર્યાય નમઃ અવશ્ય લખો. ચાલો હવે મહત્વપૂર્ણ પ્રશ્નોની વાત કરીએ. સિંહ રાશિની કુલદેવી કોણ છે? સિંહ રાશિની કુલદેવી દુર્ગા માતા માનવામાં આવે છે. આ રાશિ અગ્નિ તત્વ સાથે સંબંધિત છે અને તેમની કુલદેવી દુર્ગા માતાના સ્વરૂપોમાં માતા ચામુંડા અને માતા કાલી માનવામાં આવે છે. આ જાતકોએ મા દુર્ગાની પૂજા કરવી જોઈએ અને દુર્ગા ચાલીસાના પાઠ કરવા જોઈએ. જાતકો કોમેન્ટમાં પોતાની કુલદેવી માટે જય મા ચામુંડા અને જય મા કાલી અવશ્ય લખો. સિંહ રાશિની પરેશાની ક્યારે ખતમ થશે? સિંહ રાશિના જાતકોને બે હજાર છવ્વીસમાં પોતાના જીવનમાં ફેરફાર મહેસૂસ થશે. ખાસ કરીને ફેબ્રુઆરી અને જૂન વચ્ચેનો સમય સકારાત્મક પરિણામ લઈને આવશે. શરૂઆતમાં શનિનો પ્રભાવ છે, પરંતુ તેમણે ધીરજ રાખવી પડશે અને પોતાની મહેનત ચાલુ રાખવી જોઈએ. ગુરુ અને શનિનો પ્રભાવ આ વર્ષે તેમના જીવનમાં સ્થિરતા લાવશે. સિંહ રાશિના જીવનસાથીનું નામ શું છે? સિંહ રાશિ માટે મેષ, ધનુ અને તુલા રાશિના લોકો સારા જીવનસાથી માનવામાં આવે છે. આ રાશિઓના જાતકો સાથે સિંહ રાશિનો ગાઢ તાલમેલ બને છે.
આ રાશિઓ સિંહના આત્મવિશ્વાસ અને નેતૃત્વ ક્ષમતાને સમજે છે અને તેમનો સાથ આપે છે. જાતકો પોતાના જીવનસાથીની રાશિ અમને કોમેન્ટમાં જણાવો. સારું કે ખરાબ, અમે જણાવી દઈશું. સિંહ રાશિવાળાઓએ શું ધારણ કરવું જોઈએ? સિંહ રાશિના લોકોએ સુવર્ણ આભૂષણ જેમ કે સોનાની વીંટી કે ચેન ધારણ કરવી જોઈએ. આ સિવાય પીળા કપડાં, પીળો પુખરાજ અને તાંબાના આભૂષણ પહેરવા શુભ માનવામાં આવે છે. આ વસ્ત્રો અને આભૂષણો તેમના વ્યક્તિત્વને નિખારે છે અને ભાગ્યશાળી ઊર્જા પ્રદાન કરે છે. મિત્રો, તમે લોકો આમાંથી શું પહેરો છો, અમને જણાવો. સિંહ રાશિવાળાઓએ કયું કડું પહેરવું જોઈએ? સિંહ રાશિના જાતકોએ તાંબા કે સોનાનું કડું પહેરવું જોઈએ. આ કડું તેમના આત્મવિશ્વાસ અને નિર્ણય લેવાની ક્ષમતાને વધારે છે. જો તાંબાનું કડું શુદ્ધ રૂપમાં હોય અને તેને જમણા હાથમાં પહેરવામાં આવે તો તે માનસિક શાંતિ અને સ્વાસ્થ્ય માટે પણ લાભકારી હોય છે. સિંહ રાશિવાળાઓએ કયા રંગનું વાહન લેવું જોઈએ? સિંહ રાશિ માટે સફેદ, સોનેરી અને નારંગી રંગના વાહન શુભ માનવામાં આવે છે. આ રંગ સિંહ રાશિના તત્વ અને ઊર્જા સાથે મેળ ખાય છે. આ રંગોના વાહન લેવાથી ભાગ્યમાં વૃદ્ધિ થાય છે અને યાત્રા દરમિયાન સુરક્ષા પણ બની રહે છે. મિત્રો, તમારા વાહનનો રંગ શું છે, કોમેન્ટમાં જણાવો. જો રંગ ખોટો હશે તો અમે જણાવી દઈશું. સિંહ રાશિવાળાઓએ કયા પ્રાણી પાળવા જોઈએ? સિંહ રાશિના જાતકોએ એવા પ્રાણી પાળવા જોઈએ જે વફાદાર અને ઉર્જાવાન હોય. કૂતરો પાળવો સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સિવાય ઘોડાનું પાલન પણ તેમના માટે શુભ છે, કારણ કે ઘોડો શક્તિ અને સ્વતંત્રતાનું પ્રતીક છે. સાથે જ બિલાડી પણ તમારા માટે શુભ છે. મિત્રો, તમારા ઘરમાં કયું પાલતુ પ્રાણી છે, અમને જરૂર જણાવો. સિંહ રાશિનું ભાગ્યશાળી રત્ન કયું છે? સિંહ રાશિ માટે માણિક્ય રત્ન એટલે કે રૂબી સૌથી ભાગ્યશાળી રત્ન માનવામાં આવ્યું છે. તેને ધારણ કરવાથી આર્થિક પ્રગતિ અને જ્ઞાનમાં વૃદ્ધિ થાય છે. આ સિવાય પુખરાજ પણ સિંહ રાશિના લોકો પહેરી શકે છે. તેને ગુરુગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે. તેને સોનાની વીંટીમાં ગુરુવારના દિવસે સવારે સૂર્યોદય સમયે ધારણ કરવું જોઈએ. સિંહ રાશિવાળાઓએ શું સોનું પહેરવું જોઈએ? સિંહ રાશિના જાતકોએ સોનાની ચેઇન, બ્રેસલેટ કે વીંટી પહેરવી જોઈએ. સિંહ રાશિના સ્વામી સૂર્ય છે અને સૂર્યદેવનો સ્વર્ણ એટલે કે સોનાના કારક ગુરુગ્રહ સાથે મિત્રતાનો સંબંધ છે. સોનું તેમના વ્યક્તિત્વમાં નિખાર લાવે છે. આ સૂર્યનું પ્રતીક છે. સોનું પહેરવાથી તેમના ભાગ્યમાં વૃદ્ધિ થાય છે. મિત્રો, તમે સોનાનું શું પહેરો છો, અમને કોમેન્ટમાં જણાવો. શું સિંહ રાશિવાળા ચાંદીની ચેન પહેરી શકે છે? સિંહ રાશિના જાતકોએ ચાંદી પહેરવી જોઈએ નહીં.
આ તેમના માટે અશુભ હોય છે. આવું એટલા માટે માનવામાં આવે છે કારણ કે સિંહ રાશિનો સ્વામી સૂર્ય છે, જે ગરમ ગ્રહ છે, જ્યારે ચાંદી ચંદ્ર સાથે જોડીને જોવામાં આવે છે, જે એક ઠંડી ધાતુ છે. એટલા માટે સિંહ રાશિ અને ચાંદીનો મેળ બેસી શકતો નથી. ક્યાંક તમે ચાંદીની વસ્તુ તો નથી પહેરીને? કોમેન્ટમાં જણાવો. સિંહ રાશિવાળાઓએ કયું દાન કરવું જોઈએ? સિંહ રાશિના લોકોને ગોળ, ઘમું, તાંબુ, સ્વર્ણ અને પીળા વસ્ત્રનું દાન કરવું જોઈએ. આ વસ્તુઓ તેમના સ્વામી ગ્રહ સૂર્યને મજબૂત બનાવે છે. રવિવારના દિવસે ગરીબોને ભોજન કરાવવાથી કે સૂર્યદેવતાને જળ ચઢાવવાથી તેમનું ભાગ્ય ચમકે છે. ધન સાથે જોડાયેલી સમસ્યાઓ ઉકેલવા માટે કાળા કૂતરાને તેલ ચોપડેલી રોટલી ખવડાવવી જોઈએ. સિંહ રાશિવાળાઓએ કયું દાન ન કરવું જોઈએ? સિંહ રાશિના જાતકોએ કાળા કપડાં, લોખંડથી બનેલી વસ્તુઓ અને ચામડાના ઉત્પાદનો દાન ન કરવા જોઈએ. સાથે જ દૂધ, ચોખા, ચાંદી, મોતી અને અન્ય જલીય પદાર્થોનું દાન ન કરવું જોઈએ. આ સિવાય મસૂરની દાળ, મીઠાઈ કે કોઈપણ મીઠી ખાદ્ય સામગ્રીનું દાન પણ ન કરવું જોઈએ. આ વસ્તુઓ તમારા શનિ ગ્રહને પ્રભાવિત કરી શકે છે. સિંહ રાશિવાળાઓએ કઈ માળા પહેરવી જોઈએ? સિંહ રાશિના જાતકોએ સૂર્યની કૃપા મેળવવા માટે રુદ્રાક્ષની માળા કે ચંદનની માળા પહેરવી જોઈએ. રુદ્રાક્ષની માળા તેમની ઊર્જાને સંતુલિત કરે છે અને આત્મબળ વધારે છે. તેને રવિવારના દિવસે પહેરવી અને નિયમિત રીતે તેની પૂજા કરવી શુભ હોય છે. મિત્રો, તમે કઈ માળા પહેરો છો? અમને કોમેન્ટમાં જણાવો. સિંહ રાશિવાળાઓએ કયો વ્રત કરવો જોઈએ? સિંહ રાશિના જાતકોએ રવિવારનો વ્રત કરવો જોઈએ. જો તમારી કુંડળીમાં સૂર્ય સાથે શનિ કે રાહુ છે, તો પણ તમારે રવિવારનો વ્રત રાખવો જોઈએ. આ વ્રત સૂર્યદેવને સમર્પિત છે. વ્રતમાં સૂર્યદેવના મંત્ર ઓમ સૂર્યાય નમઃનો એકસો આઠ વાર જાપ કરો. આ વ્રત જીવનમાં સફળતા લાવવામાં સહાયક થાય છે. સિંહ રાશિવાળાઓએ કયો રુદ્રાક્ષ પહેરવો જોઈએ? સિંહ રાશિ માટે ત્રણમુખી રુદ્રાક્ષ સૌથી ઉપયુક્ત છે. આ રુદ્રાક્ષ આત્મવિશ્વાસ અને માનસિક શાંતિ પ્રદાન કરે છે. તેને લાલ દોરામાં પરોવીને રવિવારના દિવસે પ્રાતઃકાળ સ્નાન પછી પહેરવો જોઈએ. તેને પહેરવાથી સિંહ રાશિના જાતકોની નિર્ણય લેવાની ક્ષમતા મજબૂત થાય છે અને નેતૃત્વ ગુણોમાં નિખાર આવે છે. સિંહ રાશિવાળાઓનો લકી રંગ કયો છે? સિંહ રાશિના જાતકોનો ભાગ્યશાળી રંગ લાલ, નારંગી અને સોનેરી છે. લાલ રંગ તેમના સાહસ, આત્મવિશ્વાસને વધારે છે. નારંગી રંગ જીવનમાં સકારાત્મક ઊર્જાનો સંચાર કરે છે. સોનેરી રંગ ધન અને સફળતાને આકર્ષિત કરે છે. આ રંગોના કપડાં પહેરવાથી તેમની સફળતાના અવસર વધે છે. સિંહ રાશિવાળાઓએ હાથમાં શું પહેરવું જોઈએ?
સિંહ રાશિના જાતકોએ હાથમાં સોનાનું કડું કે તાંબાનું બ્રેસલેટ પહેરવું જોઈએ. સોનાનું કડું તેમના સ્વામી ગ્રહ સૂર્યની ઊર્જાને વધારે છે, જેનાથી આત્મબળ અને માનસિક સ્થિરતા પ્રાપ્ત થાય છે. તાંબાનું બ્રેસલેટ શરીરમાં સકારાત્મક ઊર્જાનો પ્રવાહ વધારે છે. તેને રવિવારના દિવસે વિધિપૂર્વક પૂજા કરીને પહેરવું શુભ હોય છે. સિંહ રાશિવાળાઓનો લકી નંબર શું છે? સિંહ રાશિના જાતકો માટે ભાગ્યશાળી નંબર એક, ત્રણ અને નવ છે. આ નંબર સૂર્ય દ્વારા શાસિત હોય છે. આ આત્મનિર્ભરતા અને નેતૃત્વનું પ્રતીક હોય છે. સાથે જ આ અંક સિંહ રાશિના જાતકોની સાહસિકતાને દર્શાવે છે. આ અંકો સાથે સંબંધિત તિથિઓ પર જ નવા કાર્યો શરૂ કરવા અને નિર્ણય લેવા શુભ રહે છે. સિંહ રાશિવાળાઓએ કયો તિલક લગાવવો જોઈએ? સિંહ રાશિના જાતકોએ કુમકુમ, ચંદન કે હળદરનો તિલક લગાવવો જોઈએ. કુમકુમ તિલક આત્મવિશ્વાસ અને ઊર્જા વધારે છે. ચંદન તિલક માનસિક શાંતિ અને સૌમ્યતા લાવે છે. હળદરનો તિલક સ્વાસ્થ્ય સુધાર કરે છે. રવિવારના દિવસે સૂર્યદેવની પૂજા પછી તિલક લગાવવો વિશેષ રૂપે શુભ હોય છે. સિંહ રાશિની રક્ષા કરવાવાળા દેવતા કોણ છે? સિંહ રાશિના જાતકોની રક્ષા કરવાવાળા દેવતા સૂર્યદેવ અને ભગવાન વિષ્ણુ છે. સૂર્યગ્રહ સિંહ રાશિનો સ્વામી છે અને સૂર્યદેવને પ્રસન્ન કરવાથી તેમનું ભાગ્ય મજબૂત થાય છે. ભગવાન વિષ્ણુ તેમને ધીરજ, સ્થિરતા અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. સૂર્યને જળ અર્પિત કરો અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. સપ્તાહમાં ઓછામાં ઓછી એકવાર તેમની પૂજા કરો. સિંહ રાશિવાળાઓએ કેવા કપડાં પહેરવા જોઈએ? સિંહ રાશિના જાતકોએ એવા કપડાં પહેરવા જોઈએ જે તેમના વ્યક્તિત્વ અને આત્મવિશ્વાસને વધારે. ગરમ રંગો જેવા કે લાલ, નારંગી અને સોનેરી રંગના કપડાં પહેરવા તેમના માટે શુભ હોય છે. પરંપરાગત અવસરો પર સોનેરી બોર્ડરવાળી સાડીઓ કે કુર્તા તેમના માટે શુભ માનવામાં આવે છે. સિંહ રાશિવાળાઓ માટે કયો ધંધો સારો છે? સિંહ રાશિના જાતક નેતૃત્વ ક્ષમતાવાળા હોય છે, એટલા માટે તેમના માટે મેનેજમેન્ટ, પ્રશાસન અને પોલિટિક્સ સાથે જોડાયેલા કામ ઉપયુક્ત છે. રિયલ એસ્ટેટ, સોનું, ચાંદી કે લક્ઝરી વસ્તુઓનો વ્યાપાર તેમના માટે લાભદાયક છે. તેમનો ધંધો ત્યારે જ સારો ચાલે છે જ્યારે તેઓ પૂરા જોશ અને આત્મવિશ્વાસ સાથે કામ કરે. મિત્રો, તમારો વ્યવસાય શું છે? કોમેન્ટમાં જરૂર જણાવો. સિંહ રાશિવાળા શું બે હજાર છવ્વીસમાં અમીર બની શકે છે? બે હજાર છવ્વીસ સિંહ રાશિવાળાઓ માટે ધન સંબંધી બાબતોમાં પ્રગતિનું વર્ષ હોઈ શકે છે. શરત એટલી કે તેઓ મહેનત અને સાચી રણનીતિ અપનાવે. તમારા પર શનિનો પ્રભાવ રહેશે, એટલા માટે સંઘર્ષ કરતા રહો. નવા રોકાણ અને વ્યાપારિક યોજનાઓમાં સફળતાના સંકેત છે.
સાચી દિશામાં પ્રયાસ કરશો તો બે હજાર છવ્વીસમાં તમે ધનવાન બનવા તરફ કદમ વધારી શકો છો. સિંહ રાશિની મહિલાઓ કેવી હોય છે? સિંહ રાશિની મહિલાઓ આત્મવિશ્વાસુ, દ્રઢ નિશ્ચયી અને આકર્ષક વ્યક્તિત્વની ધની હોય છે. તેમની રચનાત્મકતા અને બુદ્ધિમાની તેમને દરેક ક્ષેત્રમાં સફળતા અપાવે છે. તેઓ નીડર અને સાહસી હોય છે, પરંતુ ક્યારેક અભિમાન તેમની નબળાઈ બની શકે છે. તેઓ પોતાની સુંદરતા અને આત્મવિશ્વાસથી લોકોને પ્રભાવિત કરે છે. સિંહ રાશિની મહિલાઓને કેટલા બાળકો હોય છે? સિંહ રાશિની મહિલાઓને બેથી ત્રણ બાળકો હોવા સામાન્ય માનવામાં આવે છે. તેઓ પોતાના બાળકો પ્રત્યે ખૂબ જ સ્નેહી અને સુરક્ષાત્મક હોય છે. તેમની ઈચ્છા રહે છે કે તેમના બાળકો જીવનમાં શ્રેષ્ઠ બને. જ્યોતિષ અનુસાર તેમની કુંડળીમાં પંચમ ભાવ અને બૃહસ્પતિની સ્થિતિ બાળકોની સંખ્યા નિર્ધારિત કરે છે. સિંહ રાશિની તાકાત શું છે? સિંહ રાશિની સૌથી મોટી તાકાત તેમનો આત્મવિશ્વાસ, સાહસ અને નેતૃત્વ ક્ષમતા છે. તેઓ કોઈ પણ કઠિન પરિસ્થિતિમાં અડગ ઊભા રહે છે. તેમની પ્રેરણા આપવાની ક્ષમતા બીજાને પણ બહેતર પ્રદર્શન માટે પ્રેરિત કરે છે. તેઓ મોટામાં મોટા લક્ષ્ય હાંસિલ કરવાનું સાહસ રાખે છે. મિત્રો, કોમેન્ટમાં જણાવો કે શું તમારી અંદર આ ગુણ છે કે નહીં? સિંહ રાશિના લોકો મગજથી કેવા હોય છે? સિંહ રાશિના લોકો લોજિકલ, ક્રિએટિવ અને તેજ બુદ્ધિવાળા હોય છે. તેઓ કોઈ પણ સમસ્યાનું સમાધાન જલ્દી અને પ્રભાવી રીતે શોધી લે છે. તેમની વિચારસરણી મોટી હોય છે અને તેઓ હંમેશા ઊંચા લક્ષ્ય રાખે છે. જો કે ક્યારેક તેઓ પોતાની વિચારસરણીને લઈને અડિયલ થઈ જાય છે. સિંહ રાશિનો રોગ શું છે? સિંહ રાશિના જાતકોએ હૃદય સંબંધિત સમસ્યાઓનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે તેમનો સ્વામી સૂર્ય હૃદયનું પ્રતિનિધિત્વ કરે છે. તેમણે ઉચ્ચ રક્તચાપ અને તણાવથી બચવું જોઈએ. ક્યારેક પીઠ અને કરોડરજ્જુમાં દુખાવાની સમસ્યા થઈ શકે છે. અનિયમિત દિનચર્યા અને અસ્વસ્થ ખાનપાનથી તેમને પેટ સંબંધિત રોગ થઈ શકે છે. સિંહ રાશિના મિત્ર અને દુશ્મન કોણ છે? સિંહ રાશિના જાતકો માટે મેષ, ધનુ અને તુલા મિત્ર રાશિ માનવામાં આવે છે.
મેષ અને ધનુ તેમના આત્મવિશ્વાસ અને ઊર્જાને વધારે છે. તુલા સંતુલન અને સૌમ્યતા લાવે છે. બીજી તરફ વૃશ્ચિક અને મકર તેમની દુશ્મન રાશિઓ માનવામાં આવે છે. વૃશ્ચિકનો રહસ્યમય સ્વભાવ અને મકરની વ્યવહારિકતા તેમની સાથે મેળ ખાતી નથી. સાચા મિત્રો સાથે તેઓ જીવનમાં ખૂબ પ્રગતિ કરે છે. સિંહ રાશિવાળાઓની નબળાઈ શું છે? સિંહ રાશિની નબળાઈ તેમનો અહંકાર અને અધિકાર જતાવવાની પ્રવૃત્તિ છે. ક્યારેક તેઓ પોતાના અભિપ્રાયને જ સાચો માને છે, જેનાથી સંબંધોમાં ખટાશ આવી શકે છે.
તેમની જરૂરિયાત કરતાં વધુ મહત્વાકાંક્ષા તેમને તણાવગ્રસ્ત કરી શકે છે. તેઓ આલોચનાને સહન કરી શકતા નથી અને જલ્દી નારાજ થઈ જાય છે. મિત્રો, તમારી અંદર પણ આ નબળાઈ છે કે નહીં? કોમેન્ટમાં જરૂર જણાવો. સિંહ રાશિવાળાઓએ શું ખાવું જોઈએ? સિંહ રાશિના જાતકોએ પૌષ્ટિક અને સંતુલિત આહાર લેવો જોઈએ. તેમણે હૃદયના સ્વાસ્થ્ય માટે તાજા ફળો, લીલા શાકભાજી અને સૂકા મેવા ખાવા જોઈએ. નારંગી અને લાલ રંગના ફળ જેવા કે સંતરા અને દાડમ તેમના માટે શુભ માનવામાં આવે છે. દિવસમાં પર્યાપ્ત પાણી પીવા અને હળવો ખોરાક લેવાથી તેમનું સ્વાસ્થ્ય સારું રહે છે. સિંહ રાશિવાળાઓએ કયો પરફ્યુમ યુઝ કરવો જોઈએ? સિંહ રાશિના જાતકોએ મસાલેદાર અને ગરમ સુગંધવાળા પરફ્યુમ વાપરવા જોઈએ. સુગંધ જેવી કે સેન્ડલવુડ, મસ્ક અને એમ્બર તેમના વ્યક્તિત્વ સાથે મેળ ખાય છે. આ ખુશ્બુ તેમને આત્મવિશ્વાસ અને આકર્ષણ પ્રદાન કરે છે. ખાસ પ્રસંગો પર તેઓ મોંઘા અને વિશિષ્ટ પરફ્યુમ લગાવવાનું પસંદ કરે છે. શું સિંહ રાશિવાળાઓ પર વિશ્વાસ કરી શકાય છે? સિંહ રાશિના જાતક સ્વભાવથી પ્રામાણિક અને વિશ્વસનીય હોય છે. તેઓ પોતાના વાયદાઓ નિભાવવામાં સક્ષમ હોય છે. જો કે ક્યારેક પોતાનું લક્ષ્ય મેળવવા માટે તેઓ થોડા સ્વાર્થી થઈ શકે છે. સાચી રીતે વ્યવહાર કરવા પર તેમના પર પૂરી રીતે ભરોસો કરી શકાય છે. મિત્રો, તમે શું ક્યારેય પોતાના સ્વાર્થ માટે બીજાનો ઉપયોગ કર્યો છે? સપ્તાહનો કયો દિવસ સિંહ રાશિવાળાઓ માટે સૌથી શુભ હોય છે? સિંહ રાશિ માટે રવિવાર સૌથી શુભ દિવસ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે સૂર્યનો પ્રભાવ પ્રબળ રહે છે. રવિવારે નવી યોજનાઓ શરૂ કરવા અને મોટા નિર્ણયો લેવામાં સફળતા મળે છે. આ દિવસે ધ્યાન અને સૂર્યપૂજા કરવાથી તેમના આત્મબળમાં વૃદ્ધિ થાય છે. પરિવાર અને મિત્રો સાથે સમય વિતાવવો પણ તેમને ખુશી આપે છે. સિંહ રાશિના જાતકો માટે કેટલાક ખાસ ઉપાય છે જે તેમના જીવનમાં સકારાત્મક ફેરફાર અને સમસ્યાઓનું સમાધાન લાવી શકે છે. મિત્રો, અમે તમને પંદર મહત્વપૂર્ણ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ. સિંહ રાશિનો સ્વામી ગ્રહ સૂર્ય છે, એટલા માટે દરરોજ સવારે સૂરજને જળ ચઢાવવું ખૂબ લાભકારી હોય છે. રવિવારે વિશેષ પૂજા કરો અને સૂર્ય ગાયત્રી મંત્રનો જાપ કરો. આનાથી આત્મવિશ્વાસ અને સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. તાંબુ સૂર્યગ્રહ સાથે સંબંધિત છે. તાંબાનું કડું ધારણ કરવાથી સ્વાસ્થ્ય અને ઊર્જામાં વૃદ્ધિ થાય છે. તે માનસિક શાંતિ અને સકારાત્મકતા લાવવામાં મદદ કરે છે. તેને જમણા હાથમાં પહેરવું શુભ હોય છે. સવારે જલ્દી ઉઠીને સૂર્યદેવને જળ અર્પિત કરો. આનાથી જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. સૂર્યદેવને જળ આપતી વખતે તાંબાના લોટાનો ઉપયોગ કરો. લોટામાં પાણીની સાથે સાથે થોડું ગંગાજળ અને રોલી નાખીને જળ આપો. જળ આપતી વખતે ભગવાન સૂર્યના નામોનો જાપ કરો. રવિવારનો ઉપવાસ રાખો અથવા રોજ સૂર્યદેવને અર્ઘ્ય અર્પિત કરો. મંગળવારે હનુમાનજીની પૂજા કરો, શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજા કરો અને ખીરનો ભોગ લગાવો. શનિના દુષ્પ્રભાવથી બચવા માટે શનિવારે સાંજના સમયે છાયાદાન કરો.
રાહુના ખરાબ પ્રભાવથી બચવા માટે બુધવારે સાંજના સમયે કોઈ મંદિરમાં કાળા તલનું દાન કરો. ગુરુવારે પીળી વસ્તુઓ મંદિરમાં દાન કરો. કપાળ પર ચંદન કે હળદરનું તિલક લગાવો. તો મિત્રો, આ હતા સિંહ રાશિવાળાઓ માટે ખૂબ જ ખાસ અને પ્રભાવી ઉપાય, જે તમારા જીવનમાં ચમત્કાર કરી શકે છે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય અને આનાથી તમને કંઈક શીખવા મળ્યું હોય, તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, જો તમારા મનમાં કોઈ સવાલ કે સૂચન હોય તો નીચે કોમેન્ટ કરો, કારણ કે તમારા સવાલોનો જવાબ આપવો અમારી પ્રાથમિકતા છે. આવા જ વધુ રસપ્રદ વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી દબાવો, જેથી તમે કોઈ પણ અપડેટ મિસ ના કરો. મળીએ આગામી વિડીયોમાં, ત્યાં સુધી સૂર્યની જેમ ચમકતા રહો. જય શ્રી કૃષ્ણ.